નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Morbi Updateમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે કોંગ્રેસ દ્વારા જુદા જુદા વિષયોને લઈને હિસાબ આપો હિસાબ આપો સહિતના નારા સાથે અત્યારે સુપર માર્કેટ ખાતેથી નીકળી અને નગરપાલિકા કચેરીથી ઢોલ વગાડતા વગાડતા જે છે તે અત્યારે રેલી કાઢવામાં આવી છે, જેમાં નંદીઘરનો હિસાબ આપો, કોલમ 45 ડી હેઠળ કરેલા કામોનો હિસાબ આપો, ભૂગર્ભ ગટરના કરેલા કામોનો હિસાબ આપો, આવાસ યોજનાના હિસાબ આપો સહિતના નારા સાથે જે ચાર મુદ્દા છે, ચાર મુદ્દાને લઈને અત્યારે આ કોંગ્રેસ દ્વારા રેલી યોજવામાં આવી છે અને ચીફ ઓફિસર પાસે જે છે આનો હિસાબ માગવાની જે છે હિસાબ માગવાના નારા સાથે રજૂઆત કરવામાં આવશે. આમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોર ચીખલિયા, શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા સહિતના જે છે તે જોડાયેલા છે. જિલ્લા, શહેર, તાલુકા ચૂંટાયેલા સદસ્યો સહિતના તમામ લોકો જે છે જોડાયા છે. ઓકે, અહીં હવન પણ કરવામાં આવશે. તમે જોશો હવન કુંડ પણ લઈને આવ્યા છે. અહીં હવન કુંડ પણ સાથે લઈને આવ્યા છે. હવન કુંડ પણ કરવામાં આવશે. નગરપાલિકા કચેરી ખાતે હવન કુંડ કરી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.
મોબાઈલ.
અંદર મૂકી દો, અંદર મૂકી દો, આખે આખે ઘી ઉપર મૂકી દેવાય, ઘી ઉપર મૂકી દેવાય. તમે ભરો ભરો ને, એમ નહીં થાય, ઘી ઉપર મૂકો.
હવન કરીને પાલિકાને સદબુદ્ધિ આપે તેના માટે જે છે હવન કરવામાં અત્યારે આવી રહ્યો છે.
મિત્રો, આજે મોરબી નગરપાલિકાના ગ્રાઉન્ડમાં આપણે સૌ એટલા માટે ભેગા થયા છીએ કે મોરબી નગરપાલિકા પાસે છેલ્લા 6 મહિનાથી કલમ 45D હેઠળ થયેલા કામોની માહિતી અને એમાં થયેલા ખર્ચ, નંદી ઘરની અંદર કરવામાં આવેલ ખર્ચનો હિસાબ અને જે આવાસ યોજના જે વર્ષોથી ખંડેર હાલતમાં પડેલી છે એ તમામ માહિતી માંગવા માટે કોંગ્રેસ 6 મહિનાથી એક્ટિવ છે. ત્યારે આ બેરું અને મૂંગું તંત્ર માત્ર ને માત્ર વાહવાહી કરવામાં વ્યસ્ત હોય, વિપક્ષને આ માહિતી નથી આપતું. એટલા માટે હવે આ છેલ્લો રસ્તો છે કે ભગવાન અને ગાયત્રી માને પ્રાર્થના કરીએ ગાયત્રી મંત્ર દ્વારા કે આમને સદબુદ્ધિ આપે અને આગામી દિવસોમાં જે મોરબીના લોકોએ ટેક્સ ચૂક્યો છે, ટેક્સના રૂપિયાનો ક્યાં ખર્ચ કરવામાં આવ્યો છે એ માહિતી વિપક્ષને આપે. કારણ કે અમને પૂરેપૂરી આ હવનની સાક્ષીએ કહી છે કે શંકા છે કે આમાં બસ મોટો ભ્રષ્ટાચાર થયો છે, ભ્રષ્ટાચાર થયો છે, ભ્રષ્ટાચાર થયો જ છે.
યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. નગરપાલિકાને સદબુદ્ધિ આપે, હિસાબ આપે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ
નગરપાલિકા ગ્રાઉન્ડમાં જ નગરપાલિકાને સદબુદ્ધિ આપે અને જે માગેલા હિસાબો જે છે તે હિસાબ આપે તેના માટે અત્યારે ગાયત્રી હવન જે છે તે કરવામાં આવી રહ્યું છે.
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઓમ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનં ઉર્વારુકમિવ બંધનં મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમાં શરણાગતં જન્મ મૃત્યુ જરાદ વ્યાધિ પીતમ કર્મ બંધનમ સ્વાહા. નગરપાલિકાને સદબુદ્ધિ આપે અને નગરપાલિકા નંદીઘરનો આવાસ યોજનાનો કલમ 45 દિવસ હેઠળનો હિસાબ આવે એવી સદબુદ્ધિ આપો.
5 મિનિટ માટે આપણે ધૂન બોલશું. રઘુપતિ રાઘવ રાજા રામ ભજન પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ
રાતે નિંદ્રા દિવસે કામ, સંમતિ દે ભગવાન.
રાતે નિંદ્રા દિવસે કામ, મોરબીનું કામ પ્યારે કરશે ભગવાન. ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સંમતિ દે ભગવાન.
અહીંયા આવતા રહીએ પુષ્પરાજસિંહ. આજે તમે રેલી કાઢી અને હવન કર્યો છે, શું ભાવ?
છેલ્લા 6 મહિનાથી મોરબી નગરપાલિકા અને તંત્ર અને વહીવટી વિભાગ પાસે મોરબી કોંગ્રેસ દ્વારા નંદીઘર કલમ 45D હેઠળની માહિતી અને આવાસ યોજના હેઠળની અમે તમામ માહિતી માગેલી હતી. છતાં આજ દિવસ સુધી આ તંત્ર બહેરું અને મૂંગું હોય, જેને કોઈ પણ પ્રકારે સમજવું જ ન હોય તેવી રીતના વર્તન કરીને અમને કોઈ પણ પ્રકારની માહિતી નથી આપી. ત્યારે આજે અમે ઈશ્વરને સાક્ષી રાખીએ, ગાયત્રી મંત્રનો જાપ કરીને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે મોરબીની પ્રજાએ ચૂકવેલા ટેક્સના પૈસાનો જે ખર્ચ કરવામાં આવ્યો છે એ વિપક્ષની માહિતી અમને તાત્કાલિકના ધોરણે આપે ને વિપક્ષ તરીકે અમારી ફરજ છે કે મોરબીની અંદર ભૂતકાળની અંદર 52 52 નગરપાલિકાના કાઉન્સિલરો ભાજપના હતા ત્યારે તેને પોતાના મન ફાવે એમ ખર્ચ કરેલા છે. આ ખર્ચનો હિસાબ મોરબીના લોકો સમક્ષ આવવો જોઈએ, આવવો જોઈએ ને આવવો જોઈએ. તેના માટેની આ લડાઈ છે અને તેના માટે મેં હવન કરેલો છે.
આના માટે આરટીઆઈ કે કંઈક તમે કરેલી છે?
આરટીઆઈ એક્ટ હેઠળ હવે અમે તમામ માહિતી લીગલ અમારા ડિપાર્ટમેન્ટ થ્રુ માગશું કે જેથી કરીને નગરપાલિકાનું તંત્ર એ પણ આપે છે કે નહીં એના ઉપર પણ ખ્યાલ આવે.
કિશોરભાઈ, આજે તમે આ રેલી કરીને આગામી સમયમાં હવે શું કાર્યક્રમ કદાચ નહીં જવાબ આપો?
મોરબી નગરપાલિકામાં મોરબી જિલ્લા કોંગ્રેસ દ્વારા છેલ્લા 6 મહિનાની અંદર જે કામો થઈ રહ્યા છે એની સંપૂર્ણ વિગત માગવામાં આવી છે. છતાં આજ દિન સુધી મોરબી નગરપાલિકા કાંઈક ને કાંઈક અમને માહિતી આપવામાં ડર લાગે છે કે આમાં કાંઈક મોટો ભ્રષ્ટાચાર થયેલો છે એવી શંકાના દાયરામાં એ લોકો છે, એટલે અમને માહિતી આપતા નથી. આવનારા દિવસોમાં જો અહીંયા કણે જિલ્લા કોંગ્રેસના લેટર પેડ ઉપર સંપૂર્ણ માહિતી માગી છે, એ નહીં આપે તો આનાથી નહીં પણ આશ્ચર્યજનક કાર્યક્રમ આપવા કોંગ્રેસ કટિબદ્ધ છે.
આના કરતાં પણ આશ્ચર્યજનક કાર્યક્રમ આપવામાં આવશે તેવી અત્યારે જિલ્લા કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.